હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો અત્યારે અમે છીએ મમ્મીના ઘરે. તો આખો બ્લોગ જોજો, આખા દિવસનો મજા આવશે ને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો સવાર સવારમાં અમે આવી ગયા છીએ અમારા કરણભાઈની સ્કૂલે. જન્માષ્ટમીની ઉજવણી હતી ને સરસ મજાનો પ્રોગ્રામ હતો.
કરે છે કરણભાઈ, તું શું કરે છે દીકરા?
પેન્ટિંગ.
પેન્ટિંગ કરે છે? શેનું પેન્ટિંગ કરે છે? બતાવ તો ખરી, શેનું પેન્ટિંગ કરે છે? અરે વાહ! તો ફ્રેન્ડ જોઈ, અર્જુન, આ તે શું કર્યું?
અહીંયા
ભાઈનો ઝંડો તોડી નાખ્યો. તું કરે છે? તોડી નાખ્યો, આમ કરતો.
એ પછી પેન્ટિંગ થશે નહીં સરખી, એટલે તોડી નાખી.
એવું છે, સારું લે, બની જાય પછી દેખાડજે. વहाँ ઘણા બધા બાળકો હતા એટલે પછી આપણે વિડીયો નહોતો બનાવ્યો. કાં તું ને પપ્પા ગયા હતા ને ઝંડો ચડાવવા?
ફ્રેન્ડ્સ, હાલો જોઈએ પપ્પા શું કરે છે. શું કરે છે તમે?
હું કંકુની કોથળીની સિલાઈ કરું છું.
તો જોઈ લો ફ્રેન્ડ્સ, આ કરે છે.
ભાઈ, આ કંકુની કોથળી છે. હવે આને હું સિલાઈ કરીશ.
સિલાઈ કરો છો?
હમ.
જય માતાજી તો કયો ફ્રેન્ડ્સને.
હમ. જય માતાજી, જય દ્વારકાધીશ.
તો ત્યાર પછી ફ્રેન્ડ, સવાર સવારનો ટાઈમ છે, કરણભાઈ તૈયાર થાય છે સ્કૂલે જવા માટે. તો નાસ્તો ને એવું બધું થઈ ગયું છે, નાસ્તો બનાવી લીધું છે, નાસ્તો પણ કરી લીધું છે. અને અત્યારે વાગે છે સવારના સાડા છ ને કરણભાઈ માટે બોક્સ પણ તૈયાર કરી દીધો છે, નાસ્તા બોક્સ.
તો આ છે કરણભાઈનો નાસ્તા બોકસ, તો ભરી દીધો છે આ પણ.
તો આમાં નાસ્તો ભરી લીધો છે, રોટલી, શાક. અને ત્યાર પછી બાલ મંદિરમાં ગયા હતા, આંગણવાડીએ, કારણ કે અર્જુનભાઈને શું કહેવાય કાંઈક હતું એનું. તો આ પડીકા દે ને એવું કાંઈક ખીર જ બનાવ્યું હતું, ખીર બનાવીને એને ખવડાવ્યું હતું ને એવું કંઈક કર્યું હતું. તો ત્યાર પછી અમે આવી ગયા સાંજના મમ્મીના ઘરે. તો મમ્મીના ઘરે આવીને વ્યારું કરવા બેસી ગયા છીએ રસ્તાનું. પછી કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. તો કરણભાઈ નાસ્તો કરે છે, નાસ્તો નથી કરતો પણ પાસ્તા ખાય છે. વ્યારું કરવા બેસી ગયા છીએ, રીંગણાનો ઓરો છે અને રોટલા છે. તો હાલો બધા જમવા, વ્યારું કરવા. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો ત્યાર પછી અમે જમી લીધું હતું ફ્રેન્ડ.
અને અત્યારે હવે
વાગે છે રાતના પોણા દસ. હવે આપણે કરશું લાઈવ અને પછી સૂઈ જશું.
તો ફ્રેન્ડ, અહીંયા બીજા દિવસે સવાર સવારમાં અમારા અર્જુનભાઈ અને કરણભાઈ બે ભાઈ રમે છે. જો, કરણ રમાડે છે અર્જુનને, એને અર્જુનને મજા આવે છે આમાં જારીમાં. અને અમારા કરણભાઈને હવે દસ દિવસની રજા પડી ગઈ છે સ્કૂલમાં, કારણ કે સાતમ ને આઠમ ને છે, તો એની રજા પડી ગઈ છે. તો આપણે બે ચાર દી રોકાશું, રક્ષાબંધનના બીજા દિવસે વયા જશું. અને ત્યાર પછી જોઈ લ્યો, બપોરનો ટાઈમ થઈ ગયો છે બીજા દિવસે. તો બપોરે જમવામાં છે ફરફર છે, એટલે કે ભૂંગળા છે, પછી બટેકા છે, પછી આપણે મચ્છીનું શાક છે અને રોટલા છે. તો હાલો બધા જમવા.